મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. ને મિત્રો, અત્યારે થોડુંક હવામાન એવું હાલે છે ને કે જો કે બધા પાકને આમ થોડું ઘણું અસર કરે, સાઈડ ઇફેક્ટ થાય, પણ ખાસ કરીને જીરાના પાકને વધારે નુકસાની થાય એવું દેખાય છે. કારણ કે જો અતિશય ઠંડી હોય ને તો જીરાને કંઈ બહુ એટલો વાંધો નથી આવતો. પછી ગરમી હોય ને તો એમાંય પણ બહુ એટલો વાંધો નથી આવતો, પણ વધારે ગરમી હોય અથવા પવન છે ને, પવનની દિશા ફરે ને એટલે આખી ઋતુ ફેરફાર થઈ જાય, એટલે હવે જીરાને બહુ તકલીફ પડે. જોકે બધા પાકને તકલીફ પડે, પણ જીરાને બધેથી વધારેમાં વધારે તકલીફ પડે. તો હમણાં 2 દિવસ ત્યાં થોડીક ઝાકરી પવન હોય છે, એટલે જ નહીં એવી ઝાકર આવે છે અને પવન દિશા ફરી ગઈ. પ્લસ 2 દિવસ પહેલાં એક દિવસ ગિરનારી પવન વાયો, જે આપણે અગ્નિનો કહીએ, અને એ પવન છે ને દરેક પાકને નુકસાન કરે. કપાસમાં જ્યારે ઋતુ ફેરફાર થાય ત્યાં આવે ને તો કપાસમાં ફાલ ખેરી નાખે, કોઈ પણ પાકમાં એની અસર વધારે બેસે, તો એની અસર જીરા માથે વધારે બેઠી છે. તો એની વાત કરું, કારણ કે આજે આપણે સુરભી 11માં દવા છાંટી છે, તો એમાં જરાક આપણે પ્રોબ્લેમ વધી ગયો છે, એની વાત કરું. અને એની પહેલાં આપણે પ્રોબ્લેમ તો જો કે જીરું ઉગ્યું ત્યાંથી પ્રોબ્લેમમાં જ છે એ જીરું, પણ થોડોક પ્રોબ્લેમ કાયમથી કાયમ વધતો જાય છે. એની વાત કરવી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી લેજો. કારણ કે આવો પ્રોબ્લેમ એને લગભગ બધાને આવતા હોય, પણ અમુક મિત્રો પછી થોડું ઘણું હોય અને કહે કે ભાઈ આવી રીતે આમ થયું હતું અને આમ થયું હતું, પણ હકીકતે એવું કંઈ હોય નહીં. જે આપણે આ 6 ક્યારા છે ને એ પહેલેથી ઉગવામાં કમ્પ્લીટ હતા, બરાબર. એ 6 ક્યારા અત્યારે કમ્પ્લીટ જ છે, એવું કંઈ નથી. અને 6 ક્યારા મૂકો ને ત્યાર પછીથી થોડીક ડાઉન થાય છે. હવે એમાં આ જગ્યા ઉપર જો આપણે સામે જે દેખાય ને, આ તુવેર છે એનો હેઠો દેખાય ને, ત્યાંથી હુકારાનો આપણે રાઉન્ડ ચાલુ થયો હતો. એક રાઉન્ડ ત્યાંથી ચાલુ થયો હતો અને એક રાઉન્ડ અહીંયા ચાલુ થયો હતો ત્રીજા વર્ષે, બરાબર. બે રાઉન્ડ ચાલુ થયા, એ બે ત્યાંથી એમને તકલીફ પડે છે. અત્યારે અંદાજિત 2 થી 2.5 વીઘામાં એની અસર બેઠી છે. અને જો કે મિત્રો, આપણે આમાં કોરાઝોન અને ઝીંકનો એક રાઉન્ડ મારી લીધો, એક રાઉન્ડ એલિયટનો મારી લીધો, અને અત્યારે હાલે છે ને એ રાઉન્ડ એ બધે આપણે લીધો છે. હવે આ એક છેલ્લું કટકું છે આપણે, આમાં ઝીંક ઓક્સાઇડ ને એવું બધું આપણે મારીએ છીએ અને ગોદરેજનું ફૂલફાલનું મારીએ છીએ, બરાબર. પણ હવે આ વસ્તુમાં શું છે કે ગમે એવો હોશિયાર ખેડૂત હોય અથવા ગમે એવો એગ્રાવાળો હોય, હવામાન આધારિત હોય ને, એમાં પછી આપણે શું કહીએ કે આ દવા છાંટીએ તો આ ફાયદો થાય, આ દવા છાંટીએ તો આ ફાયદો થાય. તો મિત્રો, એ હવામાન સારું હોય તો ફાયદો થાય છે, બાકી હવામાન ખરાબ હોય તો તમારી કોઈ દવા, કોઈ બુદ્ધિ કામ નથી લાગતી. પછી આ વસ્તુમાં શું થાય છે આપણે એગ્રે જઈએ ને કંઈક આ કે આ પ્રશ્ન છે એટલે એમ કે આ કે આ દવા છાંટો, બરાબર, આપણે લઈ આવીએ અને છાંટીએ, પણ એ બધું ખાતર વાહે દીવા જેવું થાય. આમાં ગમે એવો હોશિયાર વ્યક્તિ હોય કાંઈ કરી નથી શકતો. પૂર્વ તૈયારીના ભાગરૂપે થોડું ઘણું કર્યું હોય ને તો થોડીક અસર એની બતાવે, બાકી ઉપરથી તમે છાંટો ને એ કંઈ પણ હુકારો કે કાર્યો કે કંઈ આવ્યું હોય ને તો એમાંથી પછી તલમાં ના ઠરો ને તલહીરામ ના ઠરો, કારણ કે આપણે આ પ્રશ્ન એવો જ છે, ઉગવામાં જ રામાયણ થઈ હતી, ઉગવાથી માંડી અને હજી સુધી એમનેમ આખો પ્રશ્ન એમનેમ ક્રિએટ થયેલો જ છે, કારણ કે જે જાવામાં છે એ જાવામાં જ છે. અને આપણે એવો વિચાર પણ કરી લીધો કે આ છેલ્લો રાઉન્ડ છે, આમાં કંઈ ફાયદો થાય તો ભલે, નક્કી થોડું ઘણું કંઈક પણ બીજું કંઈક કરવું જોઈએ, કારણ કે છે હાવ આપણે ક્યાંય હાવ એવું હુકાઈ નથી ગયું. જીરું બધે છે, જો આ રહ્યું જીરું, પણ ટૂંકમાં આનો ગ્રોથ વિકાસ આ તે છે એ બધું સ્ટોપ થઈ ગયેલું છે અને એવડું ને એવડું છે. હવે આને પાણી અપાય એમ નથી, પાણી આપીએ તો આ વયું જાય એમ છે. એટલે છે એ જીરું એમનેમ છે, નથી વધતું નથી જાતું. પણ જો આપણો ઓલું કહે ને એની વેરી મગજ ગયો અને બુદ્ધિ કામ કરી ગઈ તો આમાં રોટાવેટર કે રાપ ગમે એ હાલી શકે, એટલે બહુ નક્કી નથી થતું. હવે આમાં અત્યારે એવું છે કે તલમાં ના ઠરે તલેરામ ના ઠરે. હવે અત્યારે આપણે કોઈ પણ પશુનો ચારો વાવીએ ગોંદરી કે આ તે કે તો એના માટે ઠંડી ઠરે છે. એટલે હવે શું થાય એ આગળ જોઈએ છે, પણ આપણે એક જે દવા છાંટીએ ને એના આપણે પ્રયોગ કરીએ એ બધા આમાં શેર કરીએ છીએ. પણ ખરેખર મિત્રો એવું કંઈ છે નહીં, ખાતર વાહે દીવો થાય એવું થાય છે, કારણ કે એક તો જીરું ગયું છે, પાક ફેલ થયો છે, એની પાછળ એવડા દવાના ખર્ચા કરીએ છીએ. હવે ટૂંકમાં આપણે 2 વીઘાનું છે એટલે બીજા જીરામાં જ્યાં તકલીફ નથી એમાં આપણે એના માટે છાંટીએ એટલે આમાં છાંટી દઈએ છીએ, પણ ખરેખર એવું છે નહીં, રોકાહે નહીં અને કદાચ રોકાહે તોય આમાં મણીકો ના થાય. એટલે આપણો પ્લાન એવો છે કે જો આ મકાઈ છે ને ત્યાંથી અહીંથી એટલામાં રોટાવેટર મારી અને કંઈક પણ નવો ખેલ કરી નાખી, કારણ કે હવે આમાં કંઈ વરે એવું છે નહીં. અને મિત્રો આ પ્રશ્ન છે ને આને એક વસ્તુમાં ન પુગાય, એનું કારણ છે કે આને તમે પિયત પણ આપી ના શકો. હવે આને અમુક ટકા મહદઅંશે જે નરવો છોડવો હોય એને પિયતનો ભેજનો પૂરો જરૂરિયાત છે, અને જે છોડવો ગયો છે એને જો તમે પિયત આપો તો એ ત્યાંથી આગળ વધે, અને જો કે વયું જ જાય પિયત. હવે આનું ફૂગ હોય, આમાં ફુકારા માટેની જે ફૂગ હોય, જમીનજન્ય રોગ છે. હવે એવો ને એવો એક પ્રશ્ન છે, જો વાં સામે તમને હું કેમેરામાં લઈ દઉં, જે આ જીરું નામી દેખાય ને ત્યાં આપણે ગત વર્ષે જીરાની ખની કરી હતી અને જે ભૂકી હતી ને ઢગલો એ આપણે ત્યાં હરગાવ્યો હતો, બરાબર. ત્યાં એના ફૂગના બેક્ટેરિયા અને મરી ગયા, ત્યાં જીરું ટોપ છે.
ઓછામાં ઓછું છે ને 10 ઇંચની હાઇટ છે, એવો કંઈ પ્રશ્ન નથી. જે છે પારવું ને ઉગવામાં પ્રશ્ન હતો એટલે, પણ જે છે એ કમ્પ્લીટ છે. એટલે આ બધી વસ્તુ આખી અલગ થઈ જશે. મિત્રો, વિડીયોમાં માહિતી સારી લાગી હોય તો કમેન્ટ કરજો અને શેર કરજો. અને કોઈ પણ એગ્રાવાળો હોય એની રીતે સલાહ દઈએ, પણ કરવું ના કરવું એ આપણા હાથની વાત છે. કારણ કે એગ્રાવાળાઓને અનુભવ નથી, અનુભવ આપણે હોય છે. એટલે આપણે કંઈ એવું કોઈને એમ નથી કહેતા કે દવા ના છાંટજો કે છાંટજો, પણ નિર્ણય લેવો ને એ આપણા હાથની વાત છે. કારણ કે જીરું કેવું થાય શું થાય એ હજી 2 મહિના પછી ખબર પડે. પણ સરવાળો એનો આજથી ચાલુ થઈ જતો હોય બિલનો. એક રાઉન્ડ 10,000નો, 5,000નો, 15,000નો, વધારે જીરું હોય તો એવા રાઉન્ડ થતા હોય. એટલે હજી આના રાઉન્ડ બધા બાકી જ છે. આપણે ત્રીજો રાઉન્ડ હાલે છે. જે ખરાખરીના રાઉન્ડ છે ને એ હવે ચાલુ છે. એટલે જરાક ધ્યાન દઈ અને બધું શેડ્યુલ ગોઠવવો.